ઈડરિયો ગઢ મિત્રો, ઈડરિયો ગઢ ઈડરનું એક ચહીતું સ્થળ છે, જેની અંદર પર્યટકો, બહારના લોકો, આજુબાજુના લોકો ત્યાંનો સરસ મજાનો વ્યૂ જોવા માટે આવતા હોય છે. તો મિત્રો, આજે હું પણ ઇન્સ્ટાગ્રામની રીલ્સ વિડીયો બનાવવા માટે આવ્યા હતા. મારી જોડે મારા બીજા પણ બે મેમ્બર આવેલા છે, જેમને તમને અલગથી બતાવીશ, પણ જરાક જણાવી દઉં કે આજે અમે ઇન્સ્ટાગ્રામનો વિડીયો શૂટ કરવા માટે અહીંયા આવ્યા હતા, પણ અમને લાગ્યું કે અહીંયાનો મોસમ અને વેધર બહુ ચોખ્ખું અને સાફ છે અને તમને બતાવવા લાયક છે, જેથી તમે પણ આ જગ્યા ઉપર આવી શકો અને આ મોસમને અને અહીંયાનો વ્યૂ તમે પણ માણી શકો. તો મિત્રો, આજે તમને ઈડરની અંદર ઈડરિયો ગઢ હું તમને બતાવવાનો છું. અહીંયાથી મારી સામે જ છે જસ્ટ ઈડરિયો ગઢ, તમે જોઈ શકો છો. સામેની સાઈડે જે તમને પર્વત દેખાય છે તે છે ઈડરિયો ગઢ. તો અહીંયાથી ફક્ત 5 કિલોમીટરની દૂરી ઉપર છે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. ઈડરની અંદર આજે તમને ઈડરિયો ગઢ બતાવવાનો છું અને રાજાનો મહેલ, રૂઠી રાણીનું માળિયું અને બધી જગ્યાએ જૈન ટેમ્પલ તથા જેટલી પણ ઉપરથી નજારો દેખાય છે તે તમને બધું જ હું બતાવવાનો છું. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. અહીંયાથી અમે જસ્ટ છીએ ગાંધીનગર ચિલોડા હિંમતનગર હાઈવે ઉપર અને જસ્ટ ઈડરથી 5 કિલોમીટર દૂરથી આ તમને અપડેટ આપી રહ્યો છું, કારણ કે જસ્ટ હું આવ્યો હતો ફક્ત ઇન્સ્ટાગ્રામ રીલ્સ વિડીયો શૂટ કરવા માટે, પણ લાગ્યું અહીંયાનું મોસમને સરસ મજાનું છે, તો તમને પણ આ લોંગ વિડીયો બતાવીએ અને ફૂલ વ્યૂ બતાવીએ. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. આજે ઈડરની અંદર ઈડરિયા ગઢમાં બહુ જ મજા આવવાની છે, તો બન્યા રહો વિડીયો પર એન્ડ સુધી. તમને સરસ મજાના લોકેશન અને ત્યાંનો વ્યૂ બતાવીશ. ચલો તો મળીએ ઈડરિયા ગઢ ઉપર. મિત્રો, અત્યારે અમે અમારી સિટી 110ને લઈને આવ્યા છીએ. મારી જોડે નિરમા પણ આવેલી છે અને અમારા હાર્દિકભાઈ પણ આવ્યા છે આજે. અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. ગાંધીનગર ચિલોડા હિંમતનગર હાઈવે ઉપર છીએ. સામેની સાઈડે આ જે દેખાય તે રૂઠી રાણીનું માળિયું છે અને મહેલ તેની પાછળ છે. તો હવે આપણે જઈશું મારી સિટી 110 લઈને. અમે દર ટાઈમે ત્યાંનો રસ્તો છે, જે મેન ગેટ છે, ત્યાંથી અમે એન્ટ્રી મારીએ છીએ. પણ અત્યારે આજે તમને ફૂલ વિડીયો અને અમારી જોડે ફક્ત ટાઈમ પણ ઓછો છે, તો અત્યારે આપણે પાછળના રસ્તા ઉપર થઈને બાઇક ઉપરની સાઈડે જાય છે. કોઈ દિવસ ત્યાં થઈને હું ગયો નથી, પણ આજે તમને ત્યાં થઈને લઈને જવાનો છું મારી સાથે. તો અત્યારે વાગી રહ્યા છે 5:13 થાય છે. જસ્ટ ઉનાળાનો અત્યારે ચોમાસું છે, પણ દિવસ 7 વાગ્યાનો સુધીનો હોય છે. તો ચોક્કસથી તમને બધું હું બતાવી તો દઈશ, પણ વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. ચલો હવે મળીએ તમને ત્યાં જઈને. અત્યારે હવે તમને હું બતાવવા જઈ રહ્યો છું જસ્ટ ઈડરની અંદર અડધો કિલોમીટર બાકી છે અને અહીંયા તમને જોવા મળી જશે રાણી તળાવ. અને રાણી તળાવનો અત્યારનો વ્યૂ તમે જોઈ શકો છો કે કેટલું પાણી છે અંદર. અને સામેની સાઈડે ઈડરનો ગઢ છે, ત્યાંનો સરસ મજાનો પર્વત છે. અને બાકી તો લોકેશન અને મોસમ બહુ સરસ થઈ રહ્યું છે અત્યારે. આ રાણી તળાવનો તમે વ્યૂ જોઈ શકો છો અને હાઈવે પણ બાજુમાં થઈને જ છે, તો અહીંયા રહીને આવતા જતા પણ તમે વ્યૂ રાણી તળાવનું માણી શકો છો. અને અહીંયા રહીને તમને રૂઠી રાણીનું માળિયું પણ તમને દેખાય છે અને સરસ મજાનો તળાવ છે. મોસમ એકદમ સાફ થઈ રહ્યું છે, અત્યારે વરસાદનો માહોલ નથી, તો બહુ સરસ લોકેશન છે. તો ચલો તમને હવે મળીએ આપણે રૂઠીના માળિયા ઉપર. ઈડરના ગૂગલ મેપની અંદર તમને જોવા મળી જશે. જ્યારે પણ તમે ઈડરની અંદર આવો તો રાણી તળાવથી જ તમને આ ઉપરની સાઈડે આ ટાઈપનો અડધો સાપના આકારનો રસ્તો તમને જોવા મળી રહેશે, જે તમને આ લોકેશન ઉપર લાવીને મૂકશે. Welcome to Idar Jain Tirth temple. તો ગાઈસ, અહીંયાથી હવે આપણે ઈડરિયા ગઢ તરફ જવાનો રસ્તો વ્યૂ સ્ટાર્ટ થાય છે અહીંયાથી. તો અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. આ ટાઈપનો સરસ મજાનો વ્યૂ છે અને આ પર્વત છે ને આપણી બાઈક અહીંયા છે. તો હવે ચડીશું આપણે ઉપરની સાઈડે. તો આપણે આપણા 360નો ઉપયોગ કરીશું. હવે આપણે આ આપણી 360 કેમેરાનો ઉપયોગ કરીશું, ઇન્સ્ટા 360. તો બન્યા રહો વિડીયો પર એન્ડ સુધી. હવે જઈએ આપણે ઉપરની સાઈડે. તો ગાઈસ, આ જે તમે વ્યૂ જોઈ રહ્યા છો તે જૈન મંદિર ઈડરનું છે. ઉપરની સાઈડે તમને આ ટાઈપનો વ્યૂ જોવા મળશે.
અને આ જે પગવાય યાત્રાનો રસ્તો છે તે જશે ઈડરના મહેલ તરફ અને રૂઠી રાણીના માળિયા તરફ, જે વ્યૂ તમે બાજુમાં જોઈ શકો છો. તમને કેવું લાગે છે?
મને છે ને થોડું અજીબ અજીબ લાગે છે, કેમ કે વાગી ગયા છે અત્યારે 6 વાગવા આવી ગયા છે એટલે.
ગાઈસ, કઈ ટેન્શન ચિંતા જેવું છે નહીં, ખાલી ખામખા ટેન્શન થાય છે. ગાઈસ, અત્યારે તમે જે વ્યૂ જોઈ રહ્યા છો તે ઈડરિયા ગઢનો રાજાનો મહેલ છે અને અહીંયાથી એકદમ સરસ મજાનો વ્યૂ તમે માણી શકો છો. અને આપણે જસ્ટ રાજાના મહેલથી થોડાક ઉપરની સાઈડે આવી ગયા છીએ. અત્યારે પહેલાં વિઝિટ કરીશું આપણે રૂઠી રાણીનું માળિયું અને જસ્ટ અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. અહીંયા રહીને નીચેનો એકદમ લાજવાબ વ્યૂ તમને જોવા મળી રહેશે. તો વિડીયો બનાવવા સુધી બન્યા રહો, હજી બહુ સરસ લોકેશન અને વ્યૂ જોવાના બાકી છે. ગાઈસ, અત્યારે ઈડરની અંદર છીએ અને ઈડરિયો ગઢ તો ચડી ગયો છું, રૂઠી રાણીના માળિયાની નજદીક પહોંચ્યો છું અને અહીંયાનો વ્યૂ તમને હું અત્યારે બતાવવા માગું છું. આ જસ્ટ નિરમાનો તમે વ્યૂ જોઈ શકો છો. અત્યારે તો
ભાઈ, થાકી ગઈ છું.
હાલત બહુ જ સખત ગંભીર છે, બહુ જ થાક લાગ્યો છે યાર.
નીચે ઈડર દેખાય.
અને અત્યારે અહીંયા પાછળનું બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો, જસ્ટ મેં બ્લર કર્યું છે, પણ અત્યારે આ રૂઠી રાણીનો મહેલ, તેનું માળિયું ને ઉપરની સાઈડ પણ પબ્લિક છે.
તો જસ્ટ નીચેથી ઉપરની સાઈડે આવવામાં બહુ જ થાક લાગ્યો છે, પણ અહીંયાનો વ્યૂ તમે જોશો એટલે તમારો થાક બધો જ ઉતરી જશે. અને સરસ મજાના રીલ્સ પણ શૂટ કરવાના છીએ આપણે, તો વિડીયો પર રીલ્સ તમને ઇન્સ્ટાગ્રામની અંદર જોવા મળશે. બાકી તો તમને અત્યારે એટલો ઠંડો પવન આવે છે, છતાંય મારા સખત ગરમી છે. ઉનાળામાં જે રીતે રેલા ટપકે છે એ રીતે રેલા ઉતરી રહ્યા છે, જોઈ શકો છો તમે. બાકી તો વાદળછાયું વાતાવરણ છે, બહુ સરસ નજારો છે. અમારા હાર્દિકભાઈ છેક ઉપરની સાઈડે પહોંચવા થયા, અમે બંને જણ અહીંયા બેઠા છીએ. તો ચલો ઉપર જઈને તમને વ્યૂ બતાવીએ, એક નજારો અહીંયાથી પણ જોઈ લો કે કેવું સીન છે. જોઈ શકો છો તમે ઈડરનો ઈડરિયા ગઢ ઉપર રહીને કેવું સરસ મજાનું કુદરતની સોને શણગાર સજેલી ઈડરની ધરતી દેખાય છે. તો ફાઇનલી મિત્રો, આપણે ઈડરિયા ગઢ ઉપર પહોંચી ગયા છીએ અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. એકદમ સરસ મજાનો વ્યૂ છે. નીચેનો વ્યૂ તમે જોઈ શકો છો, આખી જ ઈડર સિટી છે. બહુ સરસ મજાનો વ્યૂ છે અહીંયાનો. અને ઉપરની સાઈડે રૂઠી રાણીનું માળિયું છે. અને જસ્ટ હવે તમને વ્યૂ જોવા મળશે રૂઠી રાણીના નાનકડા મહેલનો. અહીંયાથી ઉપરની સાઈડે જવાનું છે હવે. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ઈડરની ઉપર અને અત્યારે તમને હું વ્યૂ બતાવી રહ્યો છું તે રૂઠીના રાણીના માળિયા ઉપરનો છે. જસ્ટ અહીંયા ચડવાની ભૂલ ના કરતા. આ તો ભાઈઓ ખાલી મોસમનો વાયરો ખાવા માટે ચડ્યા છે, બાકી આવો તો જોખમ ના લેતા. બાકી વ્યૂ તમે જોઈ શકો છો. જસ્ટ નિર્મા અહીંયા નીચે છે, પાછળનો વ્યૂ તમે જોઈ શકો છો.
આપણે ત્યાંથી આવ્યા, આપણી બાઇક ત્યાં પાર્કિંગ કરી છે ને જસ્ટ આ છે રૂઠી રાણીનું માળિયું.
This is Rani Mahal.
આ બાજુ આવો મોય. ઈડરની અંદર અત્યારે 7:30 વાગી ગયા છે આપણા. અત્યારે અમે રૂઠી રાણીના મહેલથી નીચે ઉતર્યા છે, પછી વિડીયો કન્ટિન્યુ કરી શકીએ. અત્યારે બધી બાજુ લાઇટ ચાલુ થઈ ગઈ છે, ઉપરથી નીચે આવ્યા. તો બાકી આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમે પણ આ સરસ મજાનો વ્યૂ જોવા માંગતા હોય તો ઈડરિયા ગઢને ચોક્કસથી વિઝિટ કરજો. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ. અને ઇન્સ્ટાગ્રામમાં ઈડરની સરસ મજાની રીલ્સ તમને જોવા મળી જશે. Bye bye.